એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મારા અગાઉના વિડીયોને આપે ખૂબ જ પસંદ કર્યા છે, ખૂબ લાઈક મળી છે અને સબસ્ક્રાઈબ પણ ઘણા લોકોએ કર્યા છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આ રીતે જ આપનો પ્રેમ આવનારા ભવિષ્યમાં પણ મને અવિરતપણે મળતો રહેશે એવી આશા રાખું છું. અને આપનો પ્રેમ એ જ મારી પ્રેરણા છે અને મને નવા નવા વિડીયો બનાવવા માટેનો ઉત્સાહ પૂરો પાડે છે. મિત્રો, આજનો આપણો વિષય છે કે સીઆરપીસીની કલમ 151ની જે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે, એમાં શું પોલીસને 151ની જે આરોપી ઉપર કાર્યવાહી કરવામાં આવી એને 24 કલાક સુધી કસ્ટડીમાં રાખવાનો અધિકાર છે? પોલીસ આવા આરોપીને કે આવા વ્યક્તિને 24 કલાક સુધી કસ્ટડીમાં રાખી શકે? મિત્રો, સામાન્ય રીતે જોવામાં આવે તો જે કલમ 151 હેઠળની સત્તા પોલીસ વાપરે છે, એ સત્તામાં મોટે ભાગે એ ભ્રષ્ટાચાર માટેનું એનું મોટા મોટો એક સોર્સ છે. એનું કારણ એ છે કે મોટાભાગે પોલીસ એવું ઇન્ટરપ્રિટેશન કરે છે કે 24 કલાક સુધી એને કસ્ટડીમાં રાખવાનો અધિકાર છે, એટલે કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ આજે સામાન્ય કોઈ અરજી થઈ હોય કે અરજીના કામે એને બોલાવવામાં આવે અને ત્યારે એને એમ કહેવામાં આવે છે કે તમારી પર 151 અમે કરશું, અને 24 કલાક સુધી એને લોકઅપમાં રાખે અને બીજે દિવસે એને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરે જામીન આપવા માટે થઈને. આવે સમયે પછી જે સારા ઘરના આબરૂદાર માણસો હોય એને લોકઅપમાં રહેવું ન પડે એટલા માટે થઈ પછી પોલીસ છે એ એની સાથે નેગોશિએશન કરી, બાર્ગેનિંગ કરી અને તોડજોડ કરતી હોય છે. મોટી રકમોના તોડ થતા હોય છે, આવું પણ ઘણી વખત સાંભળવા મળે છે. અને થાય છે એવું કે જે બિચારો સામાન્ય માણસ છે, નાનો માણસ છે, ગરીબ માણસ છે, એની ઉપર જો કોઈ 151ની કાર્યવાહી કરવામાં આવે તો એને 24 કલાક સુધી લોકઅપમાં રહેવું પડે છે અને ત્યારબાદ એને બીજે દિવસે રિલીઝ કરવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ પૈસા ટકે સુખી હોય તો એ વ્યક્તિ પછી પૈસા વાપરી અને કલાક બે કલાકમાં આવી કાર્યવાહીથી મુક્ત થઈ જતો હોય છે અને પોલીસ એની કાર્યવાહી ઝડપી કરી અને એને ઝડપી જામીન લેવડાવી દેતી હોય છે. આવું સામાન્ય રીતે જોવા મળતું હોય છે દરેક પોલીસ સ્ટેશનોમાં. તો શું ખરેખર પોલીસને 151ની કાર્યવાહીમાં આરોપીને 24 કલાક રાખવાનો અધિકાર છે કે નહીં? તો કાયદાની દ્રષ્ટિએ જોવામાં આવે મિત્રો, તો પોલીસને આવી કોઈ પણ જાતની કાર્યવાહીમાં 24 કલાક સુધી કસ્ટડીમાં રાખવાનો, આરોપીને કસ્ટડીમાં રાખવાનો કોઈ અધિકાર નથી. કાનૂન કાયદાકીય રીતે આવો કોઈ પણ અધિકાર પોલીસને આપવામાં આવ્યો નથી.
ઉલટાનું આપણો કાયદો એવું કહે છે કે કોઈ પણ જામીન લાયક ગુનામાં અથવા તો ચેપ્ટર કેસમાં, એટલે જે 151 હેઠળ થતા હોય અથવા તો 107 હેઠળ થતા હોય, એ બધા ચેપ્ટર કેસની વ્યાખ્યામાં આવે છે. આવા કોઈ પણ કેસોમાં જ્યારે વ્યક્તિ જામીન આપવા તૈયાર હોય, ખુશી હોય, તો એને તાત્કાલિક કોઈ પણ જાતની અડચણ કર્યા વિના જામીન ઉપર મુક્ત કરવો જોઈએ. જ્યારે ખરેખર સામાન્ય સંજોગોમાં આવું થતું હોતું નથી. સામાન્ય સંજોગોમાં જે મેં ચર્ચા કરી એ મુજબ થતું હોય છે કે પૈસાનો તોડજોડ અને મોટો ભ્રષ્ટાચાર થતો હોય છે આ 151ની કલમના નામે. તો આવા સમયે હવે શું કરવું મિત્રો? હવે ગમે ત્યારે પણ જો પોલીસ તમને 151ની કાર્યવાહી હેઠળ પકડે છે અને 24 કલાક સુધી રાખવાનો હઠાગ્રહ કરે છે, ત્યારે તમારે માત્ર તમારા વકીલ મારફત અથવા તો તમારા કોઈ પણ સગા મારફત તમને જ્યારે પણ 151ની કાર્યવાહીમાં અટક કરવામાં આવે ત્યારે તમારે એ પોલીસ સ્ટેશનમાં એક સાદા કાગળમાં અરજી લખીને આપવાની કે ભાઈ, તમે મને જે 151ની કાર્યવાહીમાં કે અરજીના કામે અટક કર્યો છે એમાં હું જામીન આપવા તૈયાર છું, મારી પાસે જામીન હાજર છે. આટલી આ એક અરજી તમારે અહીંયાના જે તે લાગતા વળગતા પોલીસ સ્ટેશનના પીએસઓને ઇનવર્ડ કરાવી દેવાની, એની એક કોપી રિસીવ કરાવેલી તમારી પાસે રાખવાની, જેથી કરીને એમાં એ સહી કરી દેશે અને ટાઈમ નાખી દેશે કે કયા ટાઈમે તમે આ અરજી પોલીસને આપી છે. ત્યારબાદ ભલે પોલીસે હવે જે કાર્યવાહી કરવી હોય ભલે કરે, એને કોઈ પણ જાતના પૈસા આપવાની જરૂર નથી. ભલે 24 કલાક કદાચ રાખે તો બીજે દિવસે તમને રજૂ કરશે, પરંતુ બીજે દિવસે રજૂ કર્યા બાદ તમે જો આવી કોઈ અરજી પોલીસ સ્ટેશનમાં આપી હશે કે તમે જામીન આપવા તૈયાર છો અને પોલીસે જામીન લીધા નથી કે તમને જામીન ઉપર મુક્ત કર્યા નથી, તો આવા પોલીસ અધિકારી વિરુદ્ધ તમે પાછળથી જો તમે આવી કોઈ અરજી આપેલી હશે, તમારી પાસે એવા આધાર પુરાવા હશે, તો તમે કાયદેસર પગલાં લઈ શકશો. આવા અધિકારી વિરુદ્ધ તમે એના ઉપરી અધિકારીને ફરિયાદ કરી શકશો અને વિજિલન્સ કમિશનરને પણ આ અંગે તમે લખી શકશો, ડીજીપીને પણ ફરિયાદ કરી શકશો. અને જો આવી કોઈ ફરિયાદ તમે કરશો તો જે અધિકારીએ તમને 24 કલાક સુધી ખોટી રીતે કસ્ટડીમાં રાખ્યા છે એ અધિકારી વિરુદ્ધ 100% ખાતાકીય પગલાં લેવાશે અને એના જે રેન્કિંગ છે કે એના જે બઢતી બદલીના લાભો મળતા હોય એના ઉપર એની ખૂબ જ અસર પડશે. અને આગળ જતાં જો તમને ઇલીગલ ડિટેન્શનમાં રાખવામાં આવ્યા છે એ અનુસંધાને તમે જો કોર્ટમાં, હાઈકોર્ટમાં પિટિશન કરશો અને વળતર માગશો તો રાજ્ય સરકાર પાસેથી તમે વળતરની પણ માગણી કરી શકો છો અરજી કરીને, કારણ કે જે તમારા બંધારણીય હકો છે એને ખલેલ કરવામાં આવી છે, અડચણ કરવામાં આવી છે. આપણો કાયદો એવું કહે છે કે કોઈ પણ જામીન લાયક ગુનામાં જો આરોપીની ધરપકડ કરવામાં આવે તો જામીન ઉપર છૂટવું એ એનો કાયદાકીય અધિકાર છે, લેજિમેટ રાઇટ છે, એને કોઈ અડચણ કરી શકતું નથી. બીજું કે જે સ્વતંત્રતાના હકો જે આપણને આર્ટિકલ 22 હેઠળ આપવામાં આવ્યા છે, આર્ટિકલ 21 હેઠળ સોરી, તો આવા જે સ્વતંત્રતાના હકો છે એને વાયોલેટ કરી શકાતા નથી. હું આપને એક ઉદાહરણ આપું મિત્રો કે રાજકોટ શહેરમાં આજથી લગભગ 2000ની સાલમાં પોલીસ કમિશનર શ્રી સુધીરકુમાર સિન્હાએ એવો નોટિફિકેશન બહાર પાડ્યું હતું દરેક પોલીસ સ્ટેશનમાં, રાજકોટના દરેક પોલીસ સ્ટેશનને એવું નોટિફિકેશન આપ્યું હતું કે તમે કોઈ પણ ગુનાના આરોપીને પકડો, 151ની પણ કાર્યવાહી કરતા હો તો એને 16 કલાક સુધી કસ્ટડીમાં કમ્પલસરી રાખવાનો છે. 16 કલાક બાદ જ તમારે એને છોડવાનો. તો આવા જે નોટિફિકેશનો છે એને વર્ષ 2000માં ચેલેન્જ કરવામાં આવ્યા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં, અને નામદાર ગુજરાત હાઈકોર્ટે આ જે નોટિફિકેશનો છે એ રદ કર્યા અને નામદાર ગુજરાત હાઈકોર્ટે જે નોટિફિકેશનો રદ કર્યા, જે ચુકાદામાં જણાવ્યું એમાં સ્પષ્ટ કીધું છે કે સ્વતંત્રતાનો હક છે એ ફંડામેન્ટલ રાઇટ છે અને જ્યારે કોઈ પણ આરોપી જો બેલેબલ ઓફેન્સમાં એટલે કે જામીન લાયક ગુનામાં અટક કરવામાં આવે અથવા તો આવી 151 કે 107ની કોઈ પણ કલમ હેઠળ એની અટક કરવામાં આવે ચેપ્ટર કેસમાં, તો કોઈ પણ જાતની ઢીલ કર્યા વિના એ આરોપીને નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવો જોઈએ અથવા તો એ જામીન આપવા તૈયાર હોય તો પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ અધિકારી છે એને જામીન લઈ અને એને મુક્ત કરવો જોઈએ. આવું સ્પષ્ટપણે આ ચુકાદામાં કીધું છે. આ ચુકાદો એ Pravinkumar Chandrakant Vyas versus State of Gujarat અને રિપોર્ટેડ જજમેન્ટ છે. મિત્રો, આ જજમેન્ટની લિંક હું મારા ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયો સાથે મૂકવાનો છું, જેથી કરીને એ તમને તમારા રેફરન્સમાં જ્યારે તમારે જોતો હોય તો એ આસાનીથી તમે પ્રાપ્ત કરી શકો. આ જજમેન્ટમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ પણ ફંડામેન્ટલ રાઇટ છે એને કોઈ પણ એક્ઝિક્યુટિવ આવા નોટિફિકેશનોથી એને કર્ટેલ કરી શકાય નહીં કે એને અડચણ કરી શકાય નહીં. એટલે હવે પછી કોઈ ક્યારેય પણ જો આપણે કોઈ પોલીસ અધિકારી કે પોલીસ ઓફિસર જો 151ની કાર્યવાહીમાં અટક કરે તો તમારે જે મેં તમને અત્યારે જે મારા વિડીયોમાં સમજાવ્યું કે તમારે એક અરજી આપી દેવાની કે તમે જામીન આપવા તૈયાર અને ખુશી છો, તેમ છતાંય જો તમને જામીન ઉપર છોડતા નથી તો ત્યારબાદ મેં જે તમને કીધું એ રીતે તમે એના ઉપર લીગલ એક્શન પણ લઈ શકશો અને કોઈ પણ પોલીસ અધિકારીને જામીન લાયક ગુનામાં 24 કલાક સુધી રાખવાનો કાયદાકીય કોઈ અધિકાર નથી. કાયદામાં માત્ર 24 કલાકની લિમિટ નક્કી કરવામાં આવી છે કે વધુમાં વધુ 24 કલાક સુધી રાખી શકે, 24 કલાકથી વધુ પોલીસ કસ્ટડીમાં રાખી શકાતો નથી આરોપીને. અને 24 કલાકની અંદર સીઆરપીસી 57માં જણાવ્યા મુજબ એને નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવો પડે. એની બદલે પોલીસ અધિકારીઓ એવું ઇન્ટરપ્રિટેશન કરતા હોય છે કે 24 કલાક સુધી રાખવાનો તો અમને અધિકાર પ્રાપ્ત જ છે, પણ ખરેખર એવું છે નહીં. તો મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી થશે એવું હું આશા રાખું છું. અને કલમ 151 હેઠળ જો હવે તમારી ધરપકડ કરવામાં આવે તો તમને 24 કલાક સુધી પોલીસ કસ્ટડીમાં પોલીસને રાખવાનો અધિકાર નથી. એની મેં તમને એક રૂપરેખા આપી અને કાયદાકીય શું એમાં સ્ટેન્ડ છે એ મેં તમને સમજાવ્યું. આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે, આપના કાયદાકીય નોલેજમાં વધારો કરશે એવી હું આશા રાખું છું.
અને જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી કરીને વધુને વધુ લોકો છે એ એના જે આ કાયદાના અધિકારો છે એનાથી જાગૃત થાય અને જાગૃતતા આવે અને પોલીસનો જે ભ્રષ્ટાચાર છે 151ની કલમ હેઠળ કરવામાં આવે છે એ ભ્રષ્ટાચાર ઉપર થોડી લગામ લગાવી શકાય. મિત્રો, મારા આવા પ્રકારના વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે વધુને વધુ જાહેર જનતાને હું એના જે બંધારણીય હકો છે એનાથી જાગૃત કરી શકું, એનામાં અવેરનેસ લાવી શકું અને આ જે પોલીસ ખાતા દ્વારા જે આવા ભ્રષ્ટાચારો આચરવામાં આવતા હોય છે અટક કરીને, એ ભ્રષ્ટાચારો ઉપર લગામ લાગે. બીજું કે જે નિયર ફ્યુચરમાં કે હમણાં જ માની લ્યો કે હાલમાં જ કોઈ નવા એલએલબીના સ્ટુડન્ટો વકીલો વકીલાતના પ્રોફેશનમાં જોડાણા હોય અથવા તો નિયર ફ્યુચરમાં જોડાવાના હોય, તો મારા આ વિડીયોના માધ્યમથી આવા નવા જુનિયર વકીલોને થોડું કાયદાકીય જ્ઞાન મળે અને એમને પણ ખ્યાલ આવે કે એમની પાસે જો આવી કોઈ પરિસ્થિતિ કે આવા કોઈ સર્કમસ્ટન્સીસ આવે કે આવા કોઈ ક્લાયન્ટનો એની પાસે મેટર આવે તો કઈ રીતે એ હેન્ડલ કરી શકે, પોલીસને કઈ રીતે ટેકલ કરી શકે આવી 151ની કે અન્ય બીજી કોઈ પણ કાર્યવાહીઓમાં. તો મારા વિડીયો છે એ જાહેર જનતાની જાગૃતતા માટે તો હું કરું જ છું, સાથે સાથે આ જુનિયર વકીલોને પણ એમને પોતે જે વકીલાતના વ્યવસાયમાં કામ લાગે એવી હું આશા રાખું છું. અને તમામ જુનિયર વકીલો પણ મારા વિડીયો જો ઘણા જોતા હોય છે અને મને કોમેન્ટ પણ મોકલતા હોય છે અને અલગ અલગ ઇસ્યુ ઉપર વિડીયો બનાવવાના સજેશન પણ કરતા હોય છે અને હું પ્રયત્ન પણ કરું છું કે એમના સજેશનો મુજબના વિડીયો બનાવી શકું. મિત્રો, આપ જો મારો આ વિડીયો પ્રથમ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને પાછો હું જે કંઈ લીગલ ઇસ્યુ કે લીગલ સબ્જેક્ટને લગતો આવો કોઈ વિડીયો આપની સમક્ષ લઈ આવું તો આપને આસાનીથી ઉપલબ્ધ થઈ શકે. અને જો આપના કોઈ પ્રશ્ન હોય, કાયદાકીય કોઈ પ્રશ્ન આપ મને પૂછવા માંગતા હો, કાંઈ કોઈ મૂંઝવણ હોય તો આપ મને ઈમેલ પણ કરી શકો છો. સ્ક્રીન ઉપર હમણાં મારો ઈમેલ આઈડી છે એ રિફ્લેક્ટ થશે, આપ નોંધી લેશો. આપનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. ધન્યવાદ.